બોલો જી, જમવાનું કેવું લાગ્યું?
એમ જબ્બર મારું આવું હોય જબ્બર તાની. આ તમે શીરો બનાવ્યો હતો ને, એમે તમે જે ઘી વાપર્યું ને બાકી જબ્બર કયું ઘી
એટલે જીની વાત નહીં થાય તા.
કેમ
આ તો પેલા મફુજીની જી હતું, પાટણથી પાટણથી મંગાવ્યું હતું અમે ઓનલાઈન.
એવું? ઓહો હો, એ તો બહુ ફેમસ છે અત્યારે. એ નહીં
તો એકારા કેવા ઘી ના આવા હે?
જોરદાર બાકી હોય.
હા તો હું શું કહું,
અને જે પેલું તમે કાજુ કિશમિશ નાખ્યું હતું મસ્ત લાગ્યું તાની.
હમ હા તો તમારે બેહો હોય તો હું ખાટો બાટો પાડું, તમે થોડીક વાર બેહો બરાબર?
મારે આરામ કરવો પડશે એવું તાની, આરામ કરવો પડે મારે.
હા સારું, હું ખાટલો લેતા ઉપર આવ્યો. ગોદરી બોદરી મથરું
ના ના વાંધો નહીં, વાંધો નહીં.
હા હગા તમે બેહો હો.
હા હા હા
કારણ કે સારું બે ખાટલામાં હગા આપણે મેન નહીં આવે.
ના હું એને એકલો જ હું કહું તાની. તમે બીજો લેતા હો તમે.
હું લેતા હું બીજો ખાટલો, તમે હગા બે અહીં તરકી બેહો અને આડું પડે આડું પડે હો.
હા હા સારું સારું, કશું વાંધો નહીં.
હા હા કપૂરજી, ઓ કપૂરજી,
આયો આયો ભાઈ આયો. બોલો શું થયું?
હું શું કહેતો હતો કે ખાટલો હોય કાલો
તમ તમારા ઘેર નહીં?
માં ઘેર હે, પણ પેલા હગા હે ને તે એમને ઊંઘવા આલ્યો ખાટલો.
હા, માં જોડ તો નહીં, એક જ મોચો હે માં જેટલો, એક ખેતમ પડ્યો હે.
હા એવું
તમાર જોતો જ લઈ આવજો.
ના વાંધો નહીં, જોતો છે તું લઈ આવી, પણ પેલા હું પેલા ગટુજીને તો તપાસ કરતા પૂછતા અમને કે ખાટલો હોય તે ચાલો બરાબર.
હમ હો, અને હવામાં હગા મોકલજો મારા ઘેર.
ના ના એ તો કહીશ કે આપણે ગફુર કાકાને તો જાઓ તમારા બરાબર.
હમ અને હગાની સેવા કરજો પા.
ના ના શીરો બીરો બધું ખવડાવી દીધું હગાન તો, ચોખ્ખા ઘી આપણે પેલા મફુ કાકાને ઘી પાટણની એવું જોરદાર હે ઘી હો.
હારું તાર હોવે મેં મંગાવેલું તા.
બાકી સારું તા તાર બધું ખાઈ બાઈ નીકળે એમ ને?
હમ ઉગવા જ જવું હે.
હા હા એવું નકું બેહવા બેહવા જતા હોય પાછા.
ના બેહવાની જવું, તમારા ઘેર હગા તમે ઉગી જશો.
ના હજુ વાર હે મારે, પેલા હગા બેહા એટલે બેહવું પડે ને, જાગત હોય કે હું જાગવું પડે ને. આપણે વહેલા ઊંઘી જાય હગા કે છે હું આવ્યો કાકા આપણે ઊંઘી જાય હે કે.
હારું, મારા ઘેર તો એક મોચો હે, જો તો ખેતમ જઈને લઈ આવજો બરોબર.
ના ના વાત તો તમારે સાચી, જોતો છે તમારે જોવો તો ખરો જ ના ઊંઘવા માટે, પણ પેલા ગટુજી તો હું જતા હું.
હા, એમ તો ઘેર હશે જ તે, જાઓ.
હા હું મળતો હા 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 ચોક્કસ ચોક્કસ હો.
હવ મોકલજો હવા. હવ
હમ ના આ કોર ના પેલી કોર,
કાકો ભત્રીજો ચોરી કરે ત્યારે કોર, સમજ્યા ને કાકા?
ચારે કોર.
એટલે કાકા હું એમ કહું છું કે ચોરી તો આપણે કરવાની કરવાની ને કરવાની જ. ચોરી વગર તો આપણું ઘર કેમનું ચાલે?
પણ ભત્રીજા તું હમે હોય એટલે ચોરી કરવા તો લેતા હું મન તું.
એટલે હમી હોજ નહીં. જો તમે કાકા, અંધારી રાત છે, દસ અગિયાર થવા આયા, આ ટાઈમે તો કોઈ પબ્લિક જાગતું ના હોય અત્યારે. અને અમે પાછી ડોંગરની સિઝન ચાલે ને એટલે કોઈ જાગતું ના હોય.
એટલે આ કાકા ઘરમાં બેઠા બેઠા ભત્રીજા પિક્ચર જોતો હોય અત્યારે તો બધોય.
લ્યા તમે તમને મારા પર વિશ્વાસ છે કે નહીં?
એટલે ભાઈ મને વિશ્વાસ છે, પણ તું આ હમી હોય ને લેતા હું એની પર વિશ્વાસ નહીં મને.
લ્યા વિશ્વાસ રાખવો પડશે કાકા, વિશ્વાસ રાખવો પડશે.
હે, અને આપણે કરવા ચોરી જવાનું પાછું ખબર છે, એટલે કહું.
હા, ચોરી કરવા તો આપણે જવાનું જ છે ને, તો આગળ ગરબા ગાવા કોઈ ઘરમાં નહીં જવાનું આપણે, એટલે યાદ રાખજો.
હા હા, તો હું તને એ કહું કે તું આ હમી હોય મને ચોરી કરવા લે જાઉં એ સારું, મને કઈ ખબર નહીં પડતી કશી યાર.
એટલે કાકા તમે બે મિનિટ શાંતિ રાખશો.
હા કેમ?
તમે ઘડીએ ઘડીએ એમ કહો ચોરી કરવા ચોરી કરવા, આપણે અહીંયા ચોરી કરવા કે આપણે બૈરા ભગાવા એમ કહું.
એટલે પણ આવું આપણે ચોરી કરવા હેડે છીએ બીવાનું કોણથી આપણે ફરી એમ કહો.
એટલે પણ એવું ના હોય કાકા, તમે વાતે વાતે અહીં ત્યાં એક ડગલું કરો, ત્યાં બીજું ડગલું કરો, તો હું તમે બોલ બોલ કરો ચોરી કરવા આવ્યા, ચોરી કરવા. હવે કોઈક અહીંયા વાટે ઘાટે ગમે તો કોઈક જાગતું હોય તો બૈરા ભાજી નાખે, શું કરવાનું વાત કરો?
એટલે પણ તે આપણી કહેવત કઈ હોભરી એ તો ખોટી લાગી તને. ના આ કોર ના પેલી કોર, કાકો ભત્રીજો ચોરી કરે ત્યારે કોર.
કેવી કે કાકો ભત્રીજો તો ચોરી કરે ત્યારે કોઈ ત્યારે કોઈ તો ચોરી તો આપણે તો હે ને કાકા, આપણે જો આપણા તો છે ને ડંકા તો ત્યારે બાજુ વાગે જ છે, તમને ખબર નહીં હજુ, સમજ્યા?
હા, એટલે ચોરી કરવાની. હા હા ભત્રીજા સાચી વાત, પણ આપણે હેડે તો ચોરી કરવાની.
હા, ચોરી કરવા. હા,
હા તો ફરી એવું ફરી બીવાની કઈ જરૂર છે? વાતો કરે
પણ જો પાછું તમે ફરી બોલ્યા પાછું ચોરી કરવા, તમારે તમે બે મિનિટ ખાલી મોઢું બંધ રાખો, તમારે કશું બોલવાનું નહીં. ચોરી કરવા એટલે ચોરી કરવા કશું બોલવાનું નહીં.
એમ નહીં, એમ નહીં, અહીં આપણા દેશ સિવાય કોઈ છે? કોણ વાપરવાનું છે?
ઓ કાકા, તમે પેલી કહેવત નહીં હોભરી? તમે હોભરી પેલી કહેવત?
શું
વાયનો હોભરે ને વાયનો કોટો હોભરે, સમજ્યા તમે?
એટલે એ બધી વાતો હવે રવા દે ને તું ભત્રીજા યાર.
એટલે કાકા તમે, હું તમને શું કહું કે આપણે અત્યારે શાંતિ જઈએ ને તો કોકને એવું લાગે કે આ લોકો ખાલી છે ને કે ગામમાં ફરવા જતા હશે એવું લાગે.
હા ભત્રીજા શાંતિથી ના જવાય, આપણે આપણે ચોરી કરવા જઈએ હે લ્યા. કરજણનું કાઠું લઈને જવું પડે તો આગળ ખબર પડે ભત્રીજા તને.
કા તમારી વાત સાચી, આપણે અહીંયા આગળ છે ને ચોરી કરવા જઈએ છે તો આગળ આપણે સરહદ ઉપર તો આગળ છે ને તો એ નહીં કરવા જતા, સમજી લો યુદ્ધ કરવા નહીં જતા આપણે.
હા હા
એટલે થોડી શાંતિ રાખો ને તો સારું હોય એમ.
એટલે પણ એમ નહીં ભત્રીજા, હમી હોજની ચોરી ના હોય, ચોરી હોય બે અઢી વાગ્યા પછી નહીં યાર. તું એ ભત્રીજા.
કાકા તમે સમજતા નહીં, હું શું કહું, તમે બારવટિયા પહેલા ખેલતા તે વસ્તુ અલગ રહી, તે ઘડીએ બધી ટેકનોલોજી નથી, અત્યારે બધી ટેકનોલોજી છે, સમજો ને.
હા
એ તમે બારવટિયા ખેલતા ને એ વસ્તુ બધી અલગ હતી કાકા.
એટલે પણ હારે હારે આપણે ચોરી કરવા જવું હે. હાલે હે
હા, જો પણ બોલ્યા ફરી પા ફરી બોલશો નહીં કાકા.
એટલે શું બોલું?
એક વાત તો, આ ચોર શબ્દ તમે મગજમાં કાઢી નાખો, બરાબર?
હા કાઢી નાખ્યો. આપણે ચોરી કરવા જઈએ ને તો હા
અને આમ કમ્પ્લીટ થઈ જાઓ, એક કામ કરો, કમ્પ્લીટ થઈ જાઓ, હાડો કમ્પ્લીટ થઈ જાઓ, બરાબર?
કમ્પ્લેન શું કરવા થવું? આપણે ચોરી કરવા નહીં જવાનું?
કમ્પ્લીટ થઈ જાઓ ને, કમ્પ્લીટ થઈ જાઓ એકવાર.
ચોરી કરવા જ નહીં જવાનું આપણે.
ચોરી શાંતિ રાખો, તમે ચોરી કરવાની છે, આપણે કમ્પ્લીટ થઈ કમ્પ્લીટ થઈ ગયા.
કમ્પ્લેન
હવે આમ કમ્પ્લીટ આમ હેડો એટલે કોકને લાગે, શું લાગે ખબર, કે અહીંયા કોઈ પરદેશી મહેમાન આવ્યા અડધી રાતે એવું લાગવું જોઈએ, કોઈ ભજનમાં જઈને આવ્યા એવું લાગવું જોઈએ.
હા અરે ભત્રીજા, કેવી ગોળા જેવી વાત કરા, અડધી રાતે કયો ભત્રીજો આવે છે મહેમાન કે મન તું?
એટલે આવે, તમને ખબર નહીં, મહેમાન અત્યારે ટેકનોલોજી એવી થઈ ને એટલે અડધી રાતે મહેમાન આવે, સમજ્યા? બાર વાગ્યા પછી આવે ને બાર વાગ્યા પહેલા આવે એવું.
પણ ભત્રીજા, આપણે આપણે ચોરી કરવા જઈએ, ફરી દીવાની કઈ જરૂર છે? તું શું
એટલે પણ ના બોલશો, તમને ના નહીં કહ્યું મેં યાર.
અહીં તો કોઈ હોભરે હા બોલવાનું
એટલે એવું નહીં, થોડું શાંતિ રાખો ને પણ એમ કહું ફરી તમે
આટલી વાર શાંતિ ના રહે, તમને ખબર નહીં?
ચોરી થઈ જાય ને પછી તમારે છે ને તો આગળ જઈને ડિસ્કો કરવો હોય ને તો હું ડીજે બોલાવીશ અને તો આગળ ડાન્સ કરજો તમે, તમારો વાંધો નહીં.
હા, આખે આખું ડીજે તો ઉઠાઈ લેવું, આખે આખું ડીજે ઉઠાઈ લેવું.
એવું કરવું તમારી માટે હું પાર્ટી ગોઠવું, તમે ટેન્શન ના લેજો, પણ આપણે દસ મિનિટ માટે બંધ રહું ખાલી, બસ, બીજું કશું નહીં હો.
શું વાત કરે છે યાર? હા ભાઈ, કશું નહીં, આપણે ચોરી કરવા જવાનું ભત્રીજા.
હા, ચોરી કરવા જ જવાનું.
હે આવતા ચોરી તો તને પાછળ ના પડવું, ખબર ને?
હા, એ તો મને ખબર છે કે મારો કાકો એક્સપોર્ટ છે, એમ ચોરી તો એક્સપોર્ટ છે, મને ખબર છે.
હા બસ, ચોરી તો કરવાની એટલે ગામમાં. એટલે ભત્રીજા, હવે આપણે ગામમાં ચોરી કરવા બેસી ગયા, પણ આપણે આપણે પાવર તો બતાવવો પડશે ને.
હમ હમ પણ ચોરી ના કહેશો, શાંતિ રાખો, ચોરી ના કહેશો, બધું જાગતું હોય, તમને ખબર નહીં પડતી.
કેમ?
હા,
અલે એમાં શું વિવાળું છે? આમ મને એક સરસ ડાયલોગ યાદ આવી ગયો, બોલો.
હવે તમને અડધી રાતના પાછા કયા ડાયલોગ યાદ આવે છે? માર દેહાડો, હું હોપી માર દેહાડો.
હે, એટલે કુવાના પથારામાં પથરી આ કાકા ભત્રીજાનો જો પગ પડે ને તો આખું ગોમ ફફડી.
હા હા, ખરું ખરું કાકા, ખરું હો. તમે બોલ્યા આપણે શાંતિથી હેડો, બરાબર.
હા હા, કશું
ઘટુજી, ઓ ઘટુજી, બહુ વહેલા ઊંઘી જાઓ તમે. હા,
ઓ તારી,
બહુ વહેલા ઊંઘી જાઓ કા?
બેહો બેહો.
હું શું કહેતો હતો?
અરે ભાઈ, આખો દર થાકેલા હોય જો. એક તો આપણે રાતે વહેલા ઊંઘી જઈએ એમ.
હા, તો હું શું કહું ખબર?
શું કરતા હતા?
ખાટલો હોય તે કાલો ને.
શું ખાટલાની વાત જ નહીં કરવાની ભલા આદમી.
ખાટલો ખાટલો
હં, જે મારે ખાટલો હતો ને એ ભાજી જેલા હોવી એ પાછું મય પડે.
ચમ
બોલો, એક તો પાછું મારે ઓટલે ઉપર ઊંઘી રહેવું પડે એકલું. જો તમારે ખાટલો જોતો હોય તો આલું, બાકી તો મારે ચાર પાયા એક એક પાયાનું ઠેકવાનું નહીં હુવે.
એવું? હારું, વાંધો નહીં.
એક તો પાછું તમારા મનમાં એવું થતું છે કે આ ગઢજીમાં ખાટલો નહીં હાલતા. હં, પણ તોય તમને ખાટલો આલું.
ના ના ના, એવું નહીં. આવો તમે કો ભાગલો તો તમે કેમ એ જ ઊંઘી જાવ ને.
એટલે ખાટલાની જરૂર તમારે તમને પડી
એટલે મારે પેલો હગા હે ને, તો તો મારે એક જ ખાટલો હે.
હગા છે એમ. તે આવો ટાઈમે ખાટલો લાવી મૂકવો પડે એમ, તો કોઈ દાડો તમારે કોમમાં આવે ભલા આદમી.
ના ના, ખાટલો તો લાવો જ છે મારે, પણ ખબર નથી રે કે આવો હગા રોકાવાના એવું.
હં, હવે તો ભાઈ જો ગમે તે આગું આવે ને તો કોક દાડે ઘેર રહે. તેમ તો કે બહુ દાડે આવ્યું હોય બચારું, બહુ વર્ષે આવ્યો હોય અમુક તો, એટલે એક બે દાડો રહે એમ.
ના ના, વાત સાચી તમારી.
એટલે તો પાછો મારા જોડે ખાટલો હતો, નકર આવા મારું ઘર જતું નતું. તો તો મારે એક ચારમાં એક પાય હમો નહીં બોલો, બધે ઉધે આવી ગઈ યાર. તો પાછો મારો લોખંડનો નતો, પેલો લાકડાનો હતો, ખબર છે? એ છે બધે ઉધેવ આવી છે બોલો.
સારું હેડો ને તો બરાબર.
સારું કશો વાંધો નહીં.
હા
બાકી તેમ કે ઉઈ જો ઓટલી ઉપર ઊંઘી જવું બોલો.
ના ના સારું હેડો ને તો હું ઊંઘી જતા. હા સારું.
તારે વળી એક તો પાછું મારા જોડે ખાટલો નહીં, એક તો પાછું હું ઓટલી ઉપર ઊંઘી જતો, હું એમને તમને ખાટલો આલું લ્યા. તારે વળી વાત કરે છે તે એટલે હુઈ જવા દે. એક તો પાછું ઠંડી અત્યારે બહુ જબ્બર લાગે છે, એના કરતા ગોદડી એક તો મય પડી આપણે કાલી રહું એમ થોડીક વાર બેસવા દે, મને શેર આરામ લાગે.
તો કહે ખાટલાનો મેર આવ્યો નહીં, પેલો હગા કે છે એક જ ખાટલો તમને કહીશ. સારું ગફુરજી ખેતરમાં ખાટલો લેવા જઈશ તો મારું મોડું થાય સારું, એટલે કદાચ ગફુરજી ખાટલો નહીં લાવો, હગા જોડે તો એડજસ્ટ કરીને નીચે બેચે ઊંઘી જઈશું. કારણ કે ખાટલા દાળ દે ખાટલાની કિંમતો વધતી જાય છે, અઢારસો બે હજાર રૂપિયા. અરે આવા પૈસા ચોહી લાવ આટલા બધા, એડજસ્ટ કરીને કંઈક ઊંઘી જઈશું. અરે નીચે બેચે કંઈ કહું.
કાકા, પેલો કાકો એટલો ખાટલામાં બેહી રહ્યો એવું લાગે મને.
હા લહેર આપણે માટો મારીએ પા.
એવું કરવું? હેડો તો.
ઓ હે માટો મારવો પડશે ને તા.
હા,
આપણે આ શું કરવા ખોટું ડીઝલ બારીને આવવાનું અહીંયા આગળ છે ને
ચોરી કરવા. હમ કાકા
એવું બોલો ભાઈ.
બનાવે શું કાકા?
ના અમે તો અહીંયા છીએ તાની.
મજા આવે ને?
હવે મજામાં જ છે બધી.
કાકા, પેલા જાણાજીનું ઘરે હે
હવે ના હવે એ તો ઘટાઈ ગયા તાની ઘટાઈ ગયા
કતા છે? કાકા, હવે જ મળ્યા હતા તમને.
ક્યાં કે તારી ઓ તારી
એ તો ઓફ થઈ ગયા.
અલ્યા જાણાજી નહીં કાકા, પેલા સુવર્ણજી.
તા અલે આ કાકા લીધે મારી મગજ કામ કરતું બંધ થઈ ગયું બોલ.
એટલે કાકા, જાણાજી ને પેલા સુવર્ણજી,
એ તો ઓફ થઈ ગયા તાની ઘટાઈ ગયા.
એવું છે?
એટલે એ નહીં ભત્રીજા, પેલા મથુરજી ઘર કયું
એ મથુજી ઘર આ તો એમનો હાગો તાની.
એવું? હા,
અને તમે કોણ છો?
અમે ચોરી અને ચોરી કરવા આવ્યા છીએ.
એવું યા તાની.
હા હા, અમે હતો કેટલા ચોર છીએ. ખલાસ, ખેલ ખતમ ભત્રીજા મને. હા
અલ્યા કાકા, અલ્યા કાકા, કાકા, તમે એક વાત આ બધું એ કરવા જાવ ટીઓ પર બૈડા ફાઈન નાખશે આપણા.
ચમ શું છે?
તારે બધે અહીંયા આગળ આ બધું નહીં તમને આટલું બધું દેખાડું જો હાલ ટીઓ પહેરી, આ પહેરી.
એટલે હું મેં પેલું ઘર ઘરમાં હોય તો જોતા ને યાર.
જો ચાલો, નહીં કશું જોવું તમે, ચાલો ચાલો. હું શું કહું ખબરો આ હે ને, જો આ ટીઓ, આ કંઠી છે, આ બધું નહીં બધું અહીંયા આગળ.
હા
અને વાપરો, અહીંયા આગળ નહીં કશું કરવું.
ક્યાં?
ખાટલા હાથે ઉઠાવો, આગળ બધું કામ કરી લઈશું.
પણ મારો પગ તો ભાગલો હે.
એટલે ઉઠાવો ને હાડો બધું, અત્યારે વાત કરો છો તો ઉઠાવો.
હગાયા શું ના આવી ગયા હગ ડબ્બા? હગા, ઓ હગા, હગા ગાયબ તો છે. મેં ઘરમાં બરોબર નહીં. આ હગા હે તો ભારે કરી બે હારું. કદાચ નાહી જ્યાં હોય, કદાચ ઊંઘમાં ઉઠીને બુઠીને ખાટલો તો મારો ના લે જાય, પણ ખાટલો નહીં તો ગયા છો મારે હોદા કઈ આસપાસ દેખાતા નહીં કઈ. હગા હશે ચો હવે? વાડા બાડા આમ કદાચ ઊંઘવા બૂંઘવા આવી જાય તો તોય લોચા પડે મારે તો. વાડામાં જોયું ઓટો માર્યા પડશે મારે. વાડામાં નહીં દેખાતા અહીંયા આગળ કઈ. હગા ગયા છે તો હવે નહીં મેર આવે, કારણ કે મારો જીવ ગભરાય હે. એટલે મારે ગફુજી કહે જતા હતા, કેવું પડશે મારે ગફુજી. હે ગફુજી, ઓ ગફુજી, લે પેલા હેલો ને.
કોણ એટલે? મતુજી, હજુ તમને ખાટલો નહીં મળ્યો?
અરે ખાટલો ને
લઈ આવો ખેતરમાં, પાછો ઉઠાડ્યો મને.
એટલે આ જવા દો ને, મારા હગા રાતોરાત ગતા રહ્યા.
રાતોરાત કાઢી મૂક્યા. હવે અંતિમ સંસ્કાર આઈ કરીશું તો કરીશું.
અરે એવું નહીં, એટલે આ હું શું કહું કે રાતોરાત ગતા એટલે કે એવા મને કયા પૂછે કે કદાચ નાહી જાય હે કે ખોઈ જાય ખબર જ નહીં પડતી કઈ.
તેમ ચોખ્ખી વાત કરો ને.
અરે કદાચ ઊંઘમાં હેડ્યા હોય કે ગતા રહ્યા તો ખબર નહીં, પણ હારો ખાટલો મારો નહીં, તો ખાટલો લઈને તો ના જતા રહે ને.
હપત હોજો ઘરમાં થશે અહીંયા.
હે અરે આખું ઘરના ખૂણા ખુદા પહેરીને આ છે મેં.
હમ હવે તમે ઉગવાય નહીં લેતા આવો, શું કરું બોલો હું?
જો હવે હગા ઘેર હતા મારી ઘેર, બરાબર? હવે તમને ખબર હે કે હગા ઘેર હતા, બરાબર?
હમ
પેલા ગટુજીને તેને કીધું કે મકો હગા ઘેર આવ્યા, હવે કદાચ હગા ના મળે હે તો મારે તો ગામમાં લોકોનું સાંભળવાનું નહીં મેં કે
બોલ. સાચી વાત, સાચી વાત ભાઈ તમારી.
મથુજી ઘેર મહેમાન, મથુજી શું કર્યું ખબર નહીં, હગા ચોક ગાયબ કરી દીધા.
તમે અહીંયા જ નતા?
અને હું પેલા ગટુજી ઘેર ખાટલા હાથર ગયો હતો.
એવું છે
તા
તો હું શું કરું બોલો તમારા તો?
તમારે કશું નહીં, તમે મારા જોડે આવો અને મને એમને શોધવામાં થોડી મદદ કરો, કારણ કે જો આ તો તો એ વાત મળે ને કે મેઠોજી આ મથુજી ઘેર પેલા હગા જતા, પણ હગા હજુ આયા નહીં, તો મારે હગામાં તો બનવાનું થશે.
હવે મારા હગા એટલે મારે જોડે આવવું પડશે ને પા.
ત્યાં
ઉભો, લાઈટ બંધ કરી લો બધું.
જલ્દી જલ્દી બંધ કરી દેજો ભાઈ ભાઈ બસ. આ તમે શોધવા લાગો હેડો વહેલા.
તમે ધ્યાન નહીં રાખતા, મારે ઊંઘમાં આવવું પડ્યું અત્યારે. શું કરું બોલો?
અરે આ ખાટલા એ બધી ઊંઘની પથારી ફેરી. હેડો તમે મારા જોડે. ને ઘટુજી, ઓ ઘટુજી,
એટલે ભાઈ ઉઠો ઉઠો.
ગફુરજી, લે આ ગફુરજી ખાટલો અલગ ના લઈ લે તમને રાતે.
એટલે આ ખાટલો તો જવા દો ને, ખાટલો મારો ખાટલો નહીં, ગાયબ થઈ ગયો. એટલે રાતો રાત છે ને મારા હગા ગાયબ થઈ નાહી જતો.
ગતરિયા ગતરે ગતરિયા, ઓ તારી ખરું કર્યું લે ભગવાન છે, ખરું કર્યું લે.
હે હોય તો ગતાર્યા. હે
મારા મથુરજી એકલા પડી ગયા લે, એકલા પડી ગયા. એક તો પાછું ભલુજી હતા ને, ચોવીસ કલાક મારે જોડે જોડે ફરતા હતા.
જો
પાછું મથુરજીને પણ ઘેર મિલીને આવતા ને મારા જોડે આવતા હતા. બોલો મથુરજી, ભલુજી બહુ આરામ ના હતા પણ બચારા.
એટલે ગતારી એટલે મારી વાત સાંભળો, ગતારી એટલે તે ખોવાઈ જાય હે, તો બીજે નહીં ગતાર્યા.
મારે ફોન મારો પછી મારા અકાઉન્ટ કોવિડ
હોવે
મને એવું જ લાગેલું ખોવાઈ ગયા તો.
એટલે તમે મને શોધવા મદદ કરો, મારાથી તો આગળ હગાન જવાબ શું આલો મારે?
તા ભાઈ એમ કોને પાછું મને એવું લાગે કે મારા અંગાત ભણતો એ પાછું જતો રહ્યો. હજુ તો એની ઉંમર એની તેના મારથી બે વર્ષ નાનો હતો એ વાત કરે છે તે.
તમે બધું ઊંધું ના લઈ પડશો અત્યારમાં. એક તો મારે ટેન્શન બહુ હે, હવે હગાન જવાબ શું આલીશ હું એમ કહું વિચારો હું.
એટલે અરે ભલુજી ખોવાઈ જશે એમ
હોવે ખોવાઈ જાય હે, હારો હારો શીરો ને એવું ખવડાવી મેં તો ને ખોવાઈ જાય મારે તો હગમ હું જવાબ શું આલું?
અને ગટુજી ખાટલો લઈને ખોવાઈ ગયા.
તો ભાઈ કઈ
ખાટલો નહીં, મારો ખાટલો કોક લઈ ગયો,
ખાટલો લઈને ખોવાઈ ગયા.
હા
ખબર નહીં હવે ચોક અત્યારે જો કદાચ ખાટલો બાટલો લઈ કદાચ છેતરો બેતરો મૂકવા નાહી ગયા હોય બરાબર, તો ખબર નહીં, પણ તમે મને શોધવા લાગો બરાબર, કારણ કે
હારું એવું તો છે, તમે તો ક્યાંક ખાટલો લઈને એંગડી મસરો બસરો કાઢતો છે, ખાટલો ખાટલો લઈને નાહી ના જવાય એમ ક્ષેત્ર બની
હવે ખબર નહીં હવે ખાટલો લઈને ખેતરમાં નાહી જાય છે, પણ તમે મને શોધવા લાગો કારણ કે
તો કશું વાંધો નહીં. એ તો ભાઈ હોદો તો પડશે ને ભલુજી વાત કરે છે તે, આપણા ગામના હગા હતા વાત કરે છે તે.
ત્યાં
હાડો હાડો
હેડો.
મારા જવાબ શું આલો બધાને?
અને ગટુજી અહીં પર નહીં જોઈને અમે.
અને પાછું એ તો એમનું મગજ ચાર સટકી ગયેલું હતું એમ ખબર હે તમને?
હું પાછળમાં બાર વાડામાં જયા આવું તો તમે કોઈ લાય વાડા બાડામાં કદાચ પડ્યા હોય આડા તો ઊંઘવા
હા એ સાચી વાત છે.
તો બરોબર. આ તો
પાછું ગોમ કોરા જવું છે ઓટો મારવા?
તો વાંધો નહીં, હેડો ગામમાં જઈએ.
ઓ હેડો હેડો.
તમે તો કે ગોમડી ભાગો ગોળ સરસ છે એટલે પણ ખાટલો લઈને એના હેરા જવાય.
હમ.
આ તો અમને બોલો પૂહું.
હા અને એક તો પાછું મગજ એમનું નહીં એટલે હેડો.
હા હા.